વાત કરીએ તો AMCનો સૌથી ભ્રષ્ટ વિભાગ કયો? આ સવાલનો જવાબ આ અહેવાલથી તમને આપીશું. હવે એમાં છે એવું ને કે ahmedabadમાં બ્રિજ તો ઘણા બન્યા એ ઉદ્દેશ્ય સાથે કે વધતી જતી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવી જાય, પણ એમાં થાય છે એવું કે બ્રિજ બને તો છે પણ એમાં ભ્રષ્ટાચારની ગંધ તરત જ આવી જાય છે. હાટકેશ્વર બ્રિજ વિવાદ તો તમને યાદ જ હશે, માંડ તોડીને નવો બનાવવાનું ટેન્ડર તાજેતરમાં પાસ થયું છે. વધુ એક બ્રિજ ઘુમા બાજુ કે જ્યાં બ્રિજ પૂરો થાય ત્યાં આગળ રસ્તો જ નથી. બુદ્ધિનું પ્રદર્શન હતું એ AUDA અને રેલવે વિભાગનું. હવે વધુ એક એવો જ વિવાદિત બ્રિજ પ્રકાશમાં આવ્યો છે. આ બ્રિજ ભાઈ સૌથી લાંબો બનશે એવું કહી રહ્યા હતા સત્તાધીશો, પણ સવાલ એ જ છે કે આ બ્રિજ બનશે ખરો? હવે તમને એમ થશે કે કામમાં મોડું કરતા હોય. ના ના ના, આ સમસ્યા એ નથી. સમસ્યા છે અણઆવડતની, સમસ્યા છે આળસની, સમસ્યા છે યોગ્ય કામગીરીના અભાવની. મૂળ સમસ્યા શું છે આવો જણાવીએ. AMCની અણઆવડતનો વધુ એક નમૂનો. બ્રિજ અડધો બની ગયો ને AMCને મળી નોટિસ, એમાં બ્રિજનું નિર્માણ કામ અટકાવી દીધું. સૌથી લાંબો એ બ્રિજ બનશે ખરા? આ સવાલ કેમ પૂછવો પડે? અને એ બ્રિજ કયો છે? તો જોઈ લો આ દ્રશ્યો. આ દ્રશ્યો છે ahmedabadના નરોડા પાટિયાથી ગેલેક્સી ચાર રસ્તા સુધીના બ્રિજના. તમે જોઈ શકો છો કે આ બ્રિજ અડધો બની ગયો છે અને અડધો બનવાનો બાકી છે, પણ આનું નિર્માણ કાર્ય અટકાવી દેવામાં આવ્યું છે. ખબર છે કેમ? કારણ છે AMCના અધિકારીઓની અણઆવડત અને મૂર્ખામી. સાહેબોએ વાતો તો બહુ મોટી મોટી કરી કે આ ahmedabadનો સૌથી લાંબો 2.5 કિલોમીટરની લંબાઈવાળો બ્રિજ બનશે, પણ ભાઈ સાહેબોએ એ ન જોયું કે આ જમીન કોની છે. બ્રિજના બાંધકામ ઉપર ફોરેસ્ટ વિભાગે બ્રેક મારી દીધી છે, કારણ કે નરોડા પાટિયા ફ્લાયઓવર બ્રિજના બાંધકામ અને સર્વિસ રોડના કામમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની 1.3 હેક્ટર જમીન કપાતમાં આવે છે, જેથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જમીનના બદલામાં જમીન માંગવામાં આવી છે. ફોરેસ્ટની જમીનમાં આવતા 143 વૃક્ષો નહીં કાપવા અથવા આટલા વૃક્ષો ઉછેરી શકાય તેટલી 1.3 હેક્ટર જમીન આપવા માટે AMCને આદેશ કરાયો છે. એટલે જમીનના બદલામાં જમીન, નહીતર બ્રિજ ભલે પડ્યો આવો અડધો બનેલો. હવે તમે એ પણ જાણો કે વિપક્ષ નેતા AMCના કયા વિભાગને સૌથી ભ્રષ્ટ કહી રહ્યા છે.
ब्रिज प्रोजेक्ट हमेशा ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन का विवाद में ही रहा है, चाहे वो हाटकेश्वर का मामला हो या अन्य ब्रिज के मामले हो। सीएसआईआर की रिपोर्ट को धज्जियां उड़ाने का कार्य जो कि दिल्ली से बनकर आती है, ऐसे रिपोर्ट को भी हटाकर खुद की मनमानी चलाने की आदत ब्रिज प्रोजेक्ट की हो चुकी है, जिसका एक और बड़ा उदाहरण सामने आया है। नरोड़ा पाटिया से गैलेक्सी सिनेमा का जो ब्रिज बन रहा है, वहां पर फॉरेस्ट डिपार्टमेंट ने यह मांग की गई है कि यह वन डिपार्टमेंट की यानी फॉरेस्ट डिपार्टमेंट की जगह है, इसका पोजीशन आप ना लिया जाए, इसके बदले दूसरी जगह दी जाए। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाती है कि ब्रिज प्रोजेक्ट के अधिकारी जो लाखों रुपए सैलरी लेते हैं, जब ब्रिज का निर्माण होने वाला था या तो जब ब्रिज की डिजाइन बन रही थी, तो क्या अधिकारियों को नहीं पता था कि यहां पर फॉरेस्ट डिपार्टमेंट की जगह है, यहां पर वन विभाग आने वाले समय में उनके इस प्रोजेक्ट पर अड़चन लाएगा?
બ્રિજ માટે મંજૂરી ક્યારે મળી અને હજુ અડધો બ્રિજ માંડ બન્યો ત્યાં તો બાંધકામ અટકાવવાની ચર્ચા વહેતી થઈ છે. તમને જણાવી દઈએ કે 23 ઓગસ્ટ 2021ના રોજ રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીની બેઠકમાં બ્રિજની મળી મંજૂરી. 197.98 કરોડ રૂપિયાના ખર્ચે બ્રિજને મળી મંજૂરી. 23 જુલાઈ 2023ના રોજ બ્રિજનું કામ થયું શરૂ. 36 મહિનાની મુદ્દતમાં બ્રિજ પૂર્ણ કરવાનો હતો આદેશ. મંજૂરી મળે 4 વર્ષ, કામ શરૂ થયે 2 વર્ષ વીત્યા, પણ કોઈ બુદ્ધિશાળી અધિકારીએ એ ન જોયું કે જમીન તો આપણી છે જ નહીં ભાઈ. આ મામલે રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેનને પણ અમે સવાલ કર્યો તો સાંભળો શું કહી રહ્યા છે.
130 ઝાડ નડતરરૂપ હતા, એમાંથી 66 અત્યારે હાલ હયાત ઝાડ છે. અત્યારે બ્રિજનું કામ બંધ તો છે જ નહીં, અત્યારે બ્રિજનું કામ સંપૂર્ણપણે ચાલુ છે. પણ આપણા અધિકારી ગાર્ડન ખાતાના અને બ્રિજ પ્રોજેક્ટના અધિકારી ફોરેસ્ટ ખાતા જોડે હમણાં જ કંઈક મિટિંગ કરી અને એમને આપણે પૈસા ભરવાનું બી કીધું કોર્પોરેશન તરફથી ફોરેસ્ટ ખાતામાં. પણ ફોરેસ્ટ ખાતાએ એવું કીધું કે અમને અમદાવાદ નહીં તો અમદાવાદની બહાર બી કંઈક જગ્યા આટલી 1.3 હેક્ટરની જગ્યા અમને આપો, અમે ત્યાં આખું ફોરેસ્ટ વન બનાવીશું.
અરે ચેરમેન સાહેબ, તમે તો બિંદાસ એમ કહી દીધું કે ફોરેસ્ટ વિભાગને પૈસા જોઈએ તો પૈસા પણ આપીએ, પણ કેમ ભાઈ? તમારા અધિકારીઓની અણઆવડત માટે જનતાના ટેક્સના પૈસા કેમ ચૂકવવાના? તમારા અધિકારીઓમાં આવડત ન હોય તો જનતા કેમ ભોગવે? જેમની અણઆવડતથી આ સમસ્યા થઈ છે તેમના ખિસ્સામાંથી ચૂકવો બહુ પૈસા આપીને કામ કરાવવા હોય તો. એક તો સ્માર્ટ સિટી, ગ્રીન સિટીના નામે વૃક્ષોનું નિકંદન કરવાનું, ઉપરથી ફોરેસ્ટ વિભાગને પૈસા આપીને શાંત કરાવવાની નીતિઓ ઘડવાની, આવી અણઆવડત જ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. હાલ તો સાહેબ કહી રહ્યા છે કે વાતચીત ચાલી રહી છે અને બ્રિજ તો બની જ રહ્યો છે. જોઈએ આગામી સમયમાં આ અમદાવાદના ભવિષ્યના સૌથી લાંબા નરોડા પાટિયાવાળા બ્રિજનું ભવિષ્ય કેવું ઘડાય છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.